નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navsarjan News. આજરોજ ઉત્તરાયણ પર્વના નિમિત્તે ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર શ્રીમતી મીરાબેન પટેલે રાંધેજા તેમજ ચારેડી ખાતે જરૂરિયાતમંદ બાળકો સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી તેમજ પતંગોનું વિતરણ કર્યું હતું. આવી જ અવનવી માહિતી અને સમાચાર મેળવવા માટે વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you for watching.